ઘરમાં ધન કયારે આવે છે? આ 8 વાતોનું ધ્યાન રાખો તો હંમેશા રહેશો ધનવાન. મિત્રો, મનુષ્ય ધનવાન કેવી રીતે બને છે? આજના વિડીયોમાં તમને એક કહાનીના માધ્યમથી ધનવાન બનાવવાના થોડા રસ્તાઓ વિશે જાણવા મળશે. તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે તે વાત વિશે શરૂ કરીએ. મિત્રો, આ કહાની એક બુદ્ધિમાન સ્ત્રીની કહાની છે. કોઈ એક નગરમાં ખૂબ જ ગરીબ પતિ પત્ની રહેતા હતા. તે દરરોજ મજૂરી કરીને પોતાના પરિવારનું ભરણ પોષણ કરતા હતા. એક દિવસ તેમના દ્વાર પર ત્રણ સાધુઓ પધાર્યા. તે સ્ત્રીનો પતિ કોઈ કામથી તેના ઘરની બહાર ગયો હતો. મહાત્મા જે તે સ્ત્રીના ઘરે જઈને કહ્યું કે ઘરમાં કોઈ છે? તે ઘરમાંથી તે સ્ત્રી બહાર નીકળે છે. તેણે જોયું કે તેના ઘરના દ્વાર પર ત્રણ સાધુઓ ઊભા હોય છે. તે સ્ત્રીએ તેમને પૂછ્યું કે હું તમને નથી જાણતી કે તમે કોણ છો? ત્યારે તેમાંથી એક સાધુએ કહ્યું કે અમે ત્રણેય સાધુઓ તમારા ઘરે ભોજન કરવા માંગીએ છીએ, શું તમે અમને ભોજન કરાવશો? ત્યારે તે ગરીબ સ્ત્રીએ કહ્યું કે મહાત્માજી, જરૂરથી કરાવીશું, તમે મારા ઘરની અંદર પધારો, હું તમને ભોજન કરાવીશ. ત્યારે મહાત્માજીએ પૂછ્યું, હે દેવી, શું આ સમયે તમારા પતિદેવ ઘરમાં હાજર છે? ત્યારે તે સ્ત્રીએ કહ્યું, ના મહાત્માજી, તેઓ થોડીવાર પહેલાં જ કામ શોધવા માટે ઘરેથી નીકળી ગયા છે. ત્યારે ત્રણેય મહાત્માઓ કહે છે કે હે પુત્રી, ત્યારે તો અમે તમારા ઘરમાં પ્રવેશ નહીં કરી શકીએ, પરંતુ તું પરેશાન ના થઈશ અને ત્રણેય ત્યાં સુધી તારા ઘરની બહાર રાહ જોઈશું. જ્યારે તારો પતિ આવી જાય ત્યારે તું અમને બોલાવી લેજે. મિત્રો, આ જ રીતે ત્રણેય સાધુઓ તે સ્ત્રીની ઘરની બહાર રાહ જોઈને બેસી રહ્યા. સંજોગોને લઈને તે સ્ત્રીના પતિને એ દિવસે કોઈ કામ મળ્યું નહીં, એટલા માટે તે ઘરે જલ્દીથી પાછો આવી ગયો. તે સ્ત્રીએ તે ત્રણ સાધુઓના વિશે તેના પતિને જણાવ્યું કે ઘણા સમયથી આપણા ઘરના દરવાજે ત્રણ સાધુઓ રાહ જોઈને બેઠા છે. તે ત્રણેય ભોજન કરવા માગે છે, પરંતુ તમે ઘરમાં નહોતા એટલે તે ઘરની અંદર આવ્યા નહીં. જો તમારી આજ્ઞા હોય તો હું ત્રણેય સાધુઓને ઘરમાં બોલાવીને ભોજન કરાવી દઉં. ત્યારે તેના પતિએ કહ્યું, એમાં પૂછવાની શું જરૂર છે, જા તેઓને બોલાવીને લઈ આવો અને ભોજન કરાવી દો. પછી તેના પતિની આજ્ઞા લઈને તે સ્ત્રી તે ત્રણેય સાધુઓને ઘરમાં બોલાવવા માટે આવી.
અને બોલી, મહાત્મા, હવે તો મારા પતિ આવી ગયા છે, કૃપા કરીને તમે ઘરની અંદર પ્રવેશ કરો. આ સ્ત્રીની વાત સાંભળીને મહાત્માજી બોલ્યા, પુત્રી, અમે ત્રણેય સાધુઓ કોઈના પણ ઘરમાં એક ઘરમાં એક સાથે પ્રવેશ નથી કરતા, કેમ કે અમારા ત્રણમાં એક સાધુનું નામ ધન છે, બીજાનું નામ સિદ્ધિ છે અને ત્રીજાનું નામ પ્રેમ છે. હવે તું જઈને તારા પતિને પૂછી લે કે આ ત્રણમાંથી તે કોને પહેલાં ઘરની અંદર બોલાવવા માગશે. મિત્રો, તે સાધુની વાત સાંભળીને તે સ્ત્રી પોતાના પતિ પાસે પહોંચી અને પૂછવા લાગી કે તે ત્રણેય સાધુઓમાંથી એકનું નામ ધન છે, બીજાનું નામ સિદ્ધિ અને ત્રીજાનું નામ પ્રેમ છે. તે ત્રણમાંથી તે કોને પહેલાં બોલાવવા માગે છે? તેની પત્નીની વાત સાંભળીને પતિ ઘણો જ પ્રસન્ન થયો અને કહ્યું કે એક કામ કરો, આપણે ખૂબ જ ગરીબ છીએ, આપણને ધનની ખૂબ જ જરૂરિયાત છે, જા સૌથી પહેલાં ધનને બોલાવી લાવ. ધન આવવાથી આપણી ગરીબી દૂર થઈ જશે, આપણે ધનવાન બની જઈશું. આજના સમયમાં કોઈ પણ વ્યક્તિ એવું નથી કે જે ધનને પામવા નથી માગતો. જેવી રીતે મધ વિનાનું હાથી, એવી જ રીતે ધન વગર પુરુષ નામ માત્ર જ પુરુષ છે. બધા ધનથી જ બળવાન છે. ધનવાન હોય, જે માણસ ધનવાન હોય તે જ પંડિત ગણાય છે, તે જ મોટો વ્યક્તિ ગણાય છે. ધનથી જ મનુષ્યમાં ઉત્સાહ આવે છે. જેવી રીતે બુદ્ધિવાળા બધા જ મનુષ્ય દરેક ક્રિયાઓ નષ્ટ થઈ જાય છે. ગરીબ વ્યક્તિ જો ગુણવાન હોય તો પણ લોકો તેની સામે દ્રષ્ટિ પણ નથી કરતા. જેવી રીતે સૂર્ય સમગ્ર સૃષ્ટિને પ્રકાશ આપે છે, તેવી જ રીતે લક્ષ્મી મનુષ્યના દરેક ગુણોને પ્રકાશિત કરે છે. જે કોઈ ગરીબ વ્યક્તિ જો ઉપકાર કરવા માટે આવ્યો હોય તો પણ લોકો તેને છોડીને ચાલ્યા જાય છે. કહેવાય છે કે દક્ષિણા વગરનો યજ્ઞ અધૂરો હોય છે. સંતાન વગર વંશ નાશ પામે છે, તેવી જ રીતે ધન વગરના મનુષ્યને મરેલો જાણવો જોઈએ. ગરીબી શરીર ધારણ કરેલા લોકો માટે સૌથી મોટું અપમાનિત દુઃખ છે. ધન વગરના થવા પર સગા વહાલાઓ પણ તે વ્યક્તિને મૃતક સમાન માને છે. ભાઈ બંધુઓ પણ તેની સાથે બેસવામાં પોતાનું અપમાન સમજે છે. તેના સાથેના સંબંધને છુપાવે છે. મિત્રો તેના શત્રુ બની જાય છે. હવે જ્યારે પતિએ ધનને બોલાવવા માટે કહ્યું ત્યારે પત્નીએ કહ્યું, આપણે સિદ્ધિને બોલાવી લઈએ તો, કેમ કે તેના આવવાથી આપણે કંઈ પણ કામ કરીશું તે બધા જ કામ સફળ થશે. પછી તો ધન પોતાની જાતે જ આવવા લાગશે. ફક્ત ધન જ હોય અને આપણી જોડે કોઈ આવડત ન હોય તો આ ધન કેટલા દિવસ સુધી ચાલશે? કહેવાય છે કે બેઠા બેઠા ખાવાથી ત્રિલોકની સંપત્તિ પણ થોડાક દિવસની અંદર ખતમ થઈ જાય છે.
પરંતુ સિદ્ધિ માટે મહેનત તો કરવી જ પડે અને વગર મહેનતે ક્યારેય સફળતા પ્રાપ્ત નથી થતી. મિત્રો, હવે તો પતિ ધનને બોલાવવા માંગતો હતો અને તેની પત્ની સિદ્ધિને બોલાવવા માંગતી હતી. આ વાતને લઈને બંને વચ્ચે ઘણા સમય સુધી દલીલો ચાલ્યા કરી અને હરીને તેઓ એ નિર્ણય પર પહોંચ્યા કે આપણે ત્રણેય સાધુઓને જ પૂછી લઈએ કે ધન અને સિદ્ધિમાંથી કોણ પહેલું આવવા માગશે. હવે તે પતિ પત્ની બંને બહાર જાય છે અને તે સાધુઓને કહે છે કે અમે તો કોઈ પણ નિર્ણય પર પહોંચી શકતા નથી. તમારા ત્રણમાંથી જે ધન અને સિદ્ધિ છે તે બંનેમાંથી જેને પહેલાં આવવું હોય તે આવી શકે છે. મિત્રો, તે પતિ પત્નીની વાત સાંભળીને તે ત્રણેય સાધુ એકબીજાના મોં તરફ જોયું અને કશું પણ કહ્યા વગર ત્યાંથી તેઓ પાછા જવા લાગ્યા. તે ત્રણેય સાધુઓને પાછા જતા જોઈને તે સ્ત્રીએ પૂછ્યું, અરે મહાત્માજી, તમે આ રીતે કેમ પાછા ફરો છો? જરા ઊભા રહો. ત્યારે ત્રણેય સાધુએ જવાબ આપ્યો કે પુત્રી, અમે ત્રણેય સાધુઓ આ રીતે દરેકના ઘરે જઈએ છીએ અને દરેક ઘરમાં પ્રવેશ કરવા માટેનો પ્રયાસ કરીએ છીએ. જે વ્યક્તિ લાલચને વશ થઈને ધન અને સિદ્ધિને પોતાના ઘરમાં બોલાવવા માગે છે અને પ્રેમને છોડી દે છે, ત્યારે અમે ત્રણેય તેના દ્વારથી પાછા આવી જઈએ છીએ અને જે પોતાના ઘરમાં પ્રેમનો વાસ ઈચ્છે છે તેના ઘરમાં અમે ત્રણેય વારાફરતી પ્રવેશ કરીએ છીએ. તમારા બંનેની વચ્ચે પણ પ્રેમનો અભાવ જોવા મળ્યો. તારો પતિ ધન ઈચ્છે છે અને તું સિદ્ધિ. જ્યારે તમારા બંનેમાં જ સદભાવ અને સમજણ નથી, એકબીજાની વચ્ચે પ્રેમ નથી, તો તમારા ઘરમાં ધન પણ નહીં આવે અને તમને તમારા કોઈ પણ કાર્યમાં સફળતા પણ નહીં મળે. એટલા માટે અમે અહીંથી નિરાશ થઈને જઈ રહ્યા છીએ. કહેવાય છે કે જ્યાં પ્રેમ હોય છે ત્યાં ધન અને સફળતાની કોઈ કમી હોતી નથી અને જેનામાં પ્રેમ છે, ભલે તેમની પાસે ધન ન હોય તો પણ તે ખુશ રહે છે. જ્યાં પ્રેમ નથી તે વ્યક્તિ ધન લઈને શું કરશે? પ્રેમ વગર ધનની કોઈ કિંમત નથી. એટલા માટે ધન હોવા છતાં પણ તેઓએ મળવું પડે છે અને ધન તેઓને પ્રેમ આપી શકતો નથી. એટલા માટે જ કહેવાય છે કે પ્રેમ વિનાનું ધન અર્થ વગરનું છે. સેવા કરવાથી તમારો સારો સ્વભાવ નષ્ટ થઈ જાય છે. જેવી રીતે કામ વાસના શરમનો નાશ કરી દે છે, તેવી જ રીતે અરસપરસનો ક્લેશ પ્રેમ, ધન અને સફળતાને આવવાથી રોકી દે છે. મનુષ્યના ઘરમાં ધન આવવાનું એક કારણ એ છે કે એના દ્વારા કરવામાં આવેલા શુભ કર્મો કરવાથી જ લક્ષ્મીની ઉત્પત્તિ થાય છે, લક્ષ્મીની જ પ્રાપ્તિ થાય છે. ધનવાન બનવા માટે આ 8 કામોને ક્યારેય પણ કરવા જોઈએ. આ કામોને તમારે કોઈ દિવસ કરવા જોઈએ નહીં. નંબર 1, દારૂ પીવો. 2, ઝઘડા કરવા. નંબર 3, સમાજ સાથે દુશ્મનાવટ કરવી. નંબર 4, પતિ પત્ની વચ્ચે મતભેદ પેદા થવો. નંબર 5, કુટુંબોની વચ્ચે અસમજણ ઊભી થવી. નંબર 6, રાજાની સાથે વેશભાવ રાખવો. નંબર 7, સ્ત્રીઓને પુરુષ વચ્ચે વિવાદ થવો. અને નંબર 8, ખોટા રસ્તાઓ. જો આ 8 વાતોને ધ્યાનમાં રાખીને દરેક મનુષ્ય કર્મ કરે તો ચોક્કસ જ તે ધનવાન બની જશે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.